હજુ થોડા સમય પહેલા જ અમદાવાદની સેવન ડે સ્કૂલમાં બનેલી ઘટનાના ઘા પૂરાયા નથી, ત્યારે હવે ફરી એક વખત Junagadhમાં એક એવો વિડીયો વાયરલ થાય છે જેને જોઈને હવે વાલીઓમાં ચિંતા વધી છે. ત્યારે આજનું યુવાધન સોશિયલ મીડિયાના રવાડે ચડીને શિક્ષણ, સંસ્કાર અને સંયમ છોડીને ડોન અને દાદા બનવાની લાઈનમાં આગળ વધી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ માનસિકતા માત્ર સમાજ માટે નહીં પરંતુ આવી પેઢી માટે એક મોટો ખતરો સાબિત થઈ ગયો છે. ત્યારે શું છે ઘટના, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. Junagadh શહેરમાં ફરી એક વખત એવો અત્યંત ગંભીર વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં સાતથી આઠ સગીરો એક અન્ય સગીરને બે ફાર્મ અને બે રહેમીથી મારી રહ્યા છે. ત્યારે વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે કે સગીરો માત્ર હાથથી જ નહીં પરંતુ પટ્ટા વડે પણ ભોગ બનનાર યુવક પર હુમલો કરી રહ્યા છે. ત્યારે ગાળોના વરસાદ વચ્ચે ભોગ બનનાર સગીર બે હાથ જોડીને માફી માંગતો પણ જોવા મળી રહ્યો છે અને વિનંતી કરી રહ્યો છે કે હવે હું કોઈ પણ વચ્ચે આવીશ નહીં, આજથી આપણા બધા જ સંબંધો પૂરા. ત્યારે આ દ્રશ્યો માત્ર હિંસા નથી પરંતુ સમાજના મૂલ્ય પર મોટો પ્રહાર છે. ત્યારે સદનસીબે આમાં કોઈની પણ જાન ગઈ નથી, ત્યારે તે યુવક સહી સલામત છે. ત્યારે આની પહેલા Junagadhની આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની હોસ્ટેલમાં વિદ્યાર્થીઓની મારામારીની ઘટના બાદ હવે સગીરોની મારામારીની વધુ એક ઘટના સામે આવતા ચકચાર મચી ગઈ છે. ત્યારે પોલીસે તે ઘટનામાં ગુનો દાખલ કરીને કડક કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ આજની ઘટના એ સાબિત કરે છે કે કિશોરો વચ્ચે હિંસક વલણ ચિંતાજનક રીતે વધી રહ્યું છે. ત્યારે આ વખતે સી ડિવિઝન પોલીસના પીઆઈ પીઆઈ વત્સલ સાવજાએ જણાવ્યું કે જેવો વિડીયો પોલીસના ધ્યાનમાં આવ્યો છે તરત જ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને પોલીસની પ્રાથમિક પૂછપરછમાં ખુલ્યું છે કે આ આખી મારામારી જૂની નાની માથાકૂટના કારણે થઈ હતી અને મંડળી રચીને એક સગીરને ટાર્ગેટ કરવામાં આવ્યો હતો અને આ કેસમાં બે પુખ્ત વયના અને પાંચ સગીર વયના હતા. ત્યારે સી ડિવિઝન પોલીસે આ સમગ્ર મામલે અનેક ગંભીર કલમો હેઠળ ગુનો નોંધ્યો છે, જેમાં મારઝૂડ કરવો, ગાળો આપવી, જાનથી મારી નાખવાની ધમકી આપવી, ગેરકાયદેસર અટકાયત તેમજ ગેરકાયદેસર મંડળી રચીને ગુનાહિત પ્રવૃત્તિ કરવી જેવા ગુનાઓ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ તમામ કલમો હેઠળ કડક ગુનો દાખલ કર્યો છે અને આરોપીઓને ઝડપી લેવા માટે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે આ ઘટનાએ એક મોટો પ્રશ્ન એ પણ ઊભો કર્યો છે કે શું આજનું યુવાધન સોશિયલ મીડિયાના ખોટા પ્રભાવ હેઠળ દાદાગીરીને સ્ટેટસ સિમ્બોલ માનીને હિંસાની રાહે ચાલી રહ્યા છે. શું શિક્ષણ અને સંસ્કાર છોડીને વાયરલ થવાની લત આવતી પેઢી માટે ગુનાહિત રસ્તે ધકેલી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સમાજ અને માતા પિતા માટે આ એક મોટો સવાલ અને ચેતવણી ભર્યું છે કે આજનો સમય ફક્ત બાળકોને સ્કૂલ મોકલવાનો નથી, પરંતુ તેમની માનસિકતા અને મિત્ર મંડળી અને સોશિયલ મીડિયા પરના પ્રભાવ પર કડક નજર રાખવાનો પણ છે. ત્યારે અમદાવાદની જાણીતી સેવન ડે સ્કૂલમાં થોડા સમય પહેલા જ વિદ્યાર્થીને પોતાના જ સાથી વિદ્યાર્થી દ્વારા ચપ્પુ મારીને હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે આ બંને ઘટનાઓ એક જ પ્રશ્ન ઉઠાવે છે કે શાળા કોલેજો હવે જ્ઞાનનું મંદિર છે કે ગુનાહિત માનસિકતા વધારવાનું મથક છે? અમદાવાદ જેવી મેટ્રો સિટી હોય કે Junagadh જેવો જિલ્લો હોય, સ્કૂલમાં બાળકોએ પાઠ્યપુસ્તક કરતા દાદાગીરીના પાઠ વધુ ઝડપીથી શીખી લીધા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો navajivan news સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.